વાવ સુઈગામ વિસ્તારના તમામ ગામડાઓમાં સાત પિસ્તાલીસથી આઠ પંદર સુધી સાયરન વગાડીને બ્લેકઆઉટ કરાયું નાગરિકોએ સ્વયંભૂ બ્લેકઆઉટનું પાલન કરીને તંત્રને આપ્યું સંપૂર્ણ સમર્થન કેન્દ્રીય મંત્રાલયના નિર્દેશ અનુસાર સિવિલ ડિફેન્સ ઓપરેશન સેલ તાલીમ અંતર્ગત આજ રોજ વાવ અને શ્રીગામ તાલુકાના તમામ ગામડાઓમાં સાયરન વગાડીને બ્લેકઆઉટ કરાયું હતું વાવ અને શ્રીગામ તાલુકાના તમામ ગામડાઓમાં આજે સાત પિસ્તાલીસ કલાકથી આઠ ને પંદર કલાક સુધી સંપૂર્ણ બ્લેકઆઉટ કરીને નાગરિકોએ તંત્રને સંપૂર્ણ સમર્થન આપ્યું હતું નાગરિકોની સુરક્ષાના ભાગરૂપે આ બ્લેકઆઉટનું આયોજન કરાયું હતું